મિત્રો, ખેડૂત પુત્રને ખરેખર સુરતીજનોની ચિંતા છે, ત્યારે ખેડૂત પુત્ર રાધે એન્ટરપ્રાઇઝ દ્વારા પતંગની કાતિલ દોરીથી શહેરીજનોને બચવા માટે ફ્રીમાં ટુ વ્હીલર વાહનો પર સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા. સાથે ચોખ્ખા અને શુદ્ધ સિંગતેલ જો તમારે ખાવું હોય તો ખેડૂત પુત્ર રાધે એન્ટરપ્રાઇઝનો સંપર્ક કરવા તેમને પણ જણાવ્યું છે. આગામી તારીખ 14મી જાન્યુઆરી ઉત્તરાયણને હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. તે પતંગની કાતિલ દોરીથી કોઈ ઈજા ન પામે તેના માટેની ચિંતા ખેડૂત પુત્ર પંકજભાઈ રાધે એન્ટરપ્રાઇઝ દ્વારા કરવામાં આવી રહી છે. જેને ધ્યાનમાં રાખીને આજરોજ ફ્રીમાં ટુ વ્હીલર વાહન ઉપર સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા. આ ગાર્ડ લગાવવા માટે શહેરીજનોએ લાંબી લાંબી લાઈનો પણ લગાવી હતી. પંકજભાઈના જણાવ્યા અનુસાર તેમની સુરતીજનોને બહુ જ ચિંતા છે, જેને ધ્યાને રાખીને ખેડૂત પુત્ર આઉટલેટ શરૂ કરવામાં આવ્યું છે. એટલે કે શુદ્ધ ચોખ્ખું ઘાણીનું સિંગતેલ ડાયરેક્ટ ખેડૂતના ખેતરથી સીધા જ આપણા ઘર સુધી પહોંચાડવામાં આવે છે. અહીંયા 15 કિલો, 5 કિલો તેમજ 1 કિલો સિંગતેલની બોટલ મળશે. મિત્રો, 14મી જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતને હવે માત્ર થોડા દિવસોની જ વાર છે, ત્યારે લોકોને ચિંતા અત્યારે કરી રહ્યા છે ખેડૂત પુત્ર પંકજભાઈ, કારણ કે તેમને અત્યારે ફ્રીની અંદર જે વાહનોની આગળ સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યો છે. આમ તો બહાર બજારની અંદર પૈસા લે છે, પરંતુ અહીંયા લોકોની ચિંતા છે એટલે ફ્રીમાં છે. આવો આપણે પંકજભાઈને મળીએ કે તેઓ આ બાબતે શું કહેવા માગે છે. હાજી, આપનું નામ?
ખેડૂત પુત્ર માંગુકિયા પંકજ.
પંકજભાઈ, જે બહારની સાઈડની અંદર જે વાહનોમાં અત્યારે ગાર્ડ લગાવ્યું, સેફ્ટી ગાર્ડ, શું છે આખું?
એમાં એવું છે કે અમે ઉત્તરાયણ નિમિત્તે ફ્રી સરિયા સેફ્ટી લગાવી આપીએ છીએ, જેથી કરીને એમનું રક્ષણ અને એમના પરિવારનું રક્ષણ થઈ શકે. કેમ કે ઉત્તરાયણે આપણે અવનવા કિસ્સાઓ જોતા જોઈએ છે કે વારંવાર ગળા કપાઈ જવું, હાથમાં દોરી વાગવી, જેથી આપણા શરીરને નુકસાન થતું હોય છે. તેથી અમને એક વિચાર આવ્યો કે ભાઈ ચલો એક આવું સેવાનું કાર્ય કરીએ, જેથી અમે ફ્રીમાં સેફ્ટી ગાર્ડ લગાવી આપીએ છીએ.
આ ખેડૂત પુત્ર દ્વારા પહેલી વખત છે?
હા, ખેડૂત પુત્ર દ્વારા પહેલી વખત આ કેમ્પ રાખવામાં આવ્યો છે અને રોજે અલગ અલગ સિટીમાં કેમ્પ રાખીએ છીએ.
બીજું અમે તેલના ડબ્બાને તેલનું બધું જોયું છે, 1 કિલોથી લઈને 5 કિલોને 15 કિલો, શું છે આખું?
એ અમારું ખેડૂત પુત્ર નેચરલ ઘાણીનું શુદ્ધ સિંગતેલ આવશે, જે કાઠિયાવાડની માટીમાંથી જે સિંગનું ઉત્પાદન થાય છે, એમાં સારી ક્વોલિટીની મગફળી ખરીદીને એનું એકદમ કોલ્ડ પ્રેસ પદ્ધતિથી તેલ કાઢવામાં આવે છે અને એકદમ નેચરલ વસ્તુ છે, જેથી ખાવામાં બી સારું છે. અને અમે એ તમારો ઉપદેશ છે કે અમારી જે પ્રોડક્ટ છે એ અમે પ્રોડક્ટ બી એવી જ રાખીએ છીએ કે અમને તમારા પરિવારની ચિંતા છે, જેથી આ એક અમારી પ્રોડક્ટ છે અને બહાર જે અમે સરિયા સેફ્ટી ગાર્ડ લગાવીએ છીએ એ જ અમારો ઉપદેશ છે કે અમને તમારા પરિવારની ચિંતા છે.
અચ્છા, તેલનો ભાવ શું રાખવામાં આવ્યો છે જે સુરતીજનો લેવા માગે છે?
ખેડૂત પુત્ર 15 કિલો ડબ્બાનો 3000 રૂપિયા, ફ્રી હોમ ડિલિવરી. 15 લીટર 2850, 5 લીટર 1000 રૂપિયા, 1 લીટર 210 રૂપિયા.
સુરતીજનો માટે શું સંદેશો છે?
સોરી?
સુરતીજનો માટે શું સંદેશો છે?
સુરતીજનો માટે એ સંદેશો છે કે આપણે અત્યારે અવનવા કિસ્સા જોતા હોઈએ છીએ કે 10 વર્ષના, 25 વર્ષના બાળકને હાર્ટ એટેક આવતા હોય છે, જે આ બધું ભેળસેળ વસ્તુ ખાવાથી આવતા હોય છે. જેથી સુરતવાસીઓને એક જ કહીએ છીએ કે ભાઈ, નેચરલ વસ્તુ ખાઓ, સારી વસ્તુ ખાઓ, ભાવ સામે જોવા કરતાં વસ્તુ સારી ખરીદો.
મિત્રો, હમણાં જ પંકજભાઈ વાત કરી રહ્યા હતા કે તેમને લોકોની ચિંતા છે એટલા માટે કે તેઓ ખેડૂત પુત્ર છે. આ ફક્ત ગાર્ડ નહીં, પરંતુ તેમને આ શુદ્ધ ઘાણીનું સિંગતેલ જે ખેડૂત પુત્ર દ્વારા અહીંયા આપવામાં આવ્યું છે. આવો આપણે એમને દેખાડીએ. અહીંયા 1 કિલોની પણ શુદ્ધ સિંગતેલની તમને બોટલ મળશે, 10 કિલો, 15 કિલોના જે ડબ્બા પણ મળશે. તો તમારે શુદ્ધ અને ચોખ્ખું ખાવું હોય તો પછી surat શહેરના ખાસ કરીને કોઝવે રોડ પરના મલ્ટીપર્પઝ હોલની સામે ખેડૂત પુત્ર કરીને આ જે અહીંયા દુકાન રાખવામાં આવી છે, તેમાં તમારે તેલનો જો ખરીદી કરવી હોય તો આ જ દુકાને ખરીદી કરશો. G 24 channel માટે હું પ્રકાશ પાડા, કેમેરામેન સુરેશ સાથે, surat.